કેશોદ તાલુકાના બાલાગામ ઘેડ ગામમાં સગર સમાજના ઈષ્ટદેવ શ્રી દાસારામ બાપાના મંદિરમાં શ્રી દાસારામ બાપાની 386મી જન્મ જયંતિ ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. આખો દિવસ અનેક કાર્યક્રમો યોજાયા હતા. 5000થી પણ વધારે ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ મહાપ્રસાદ લીધો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં સગર સમાજના ભાઈઓ બહેનો સહપરિવાર સાથે પધાર્યા હતા. રાત્રિના લોક ડાયરાના કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ કલાકારો શ્રી દેવાયતભાઈ ખાવડ, જિજ્ઞેશભાઈ બારોટ, શ્રી ભીખુદાનભાઈ ગઢવી, રાજદાનભાઈ ગઢવી, દિવ્યેશભાઈ જેઠવા, અલવીરાભાઈ મીર સહિતના કલાકારોએ પોતાની કલા, સાહિત્ય, હાસ્ય રજૂ કરી લોકોને ખુશખુશાલ કરી દીધા હતા. આ લોક ડાયરામાં આજુબાજુના ગામડાના મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં દાસારામ મંદિર દ્વારા તમામ કલાકારો, મહેમાનો, આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. દાસારામ મંદિરના મહંત શ્રી ભગવાનજી ભગત સહિત આયોજક સમિતિએ તમામનો આભાર માન્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ જૂનાગઢના દાસારામ બિલ્ડર્સ વાળા શ્રી અરવિંદભાઈ પાથરના મુખ્ય યજમાન પદે યોજાયો હતો. આખું બાલાગામ ધાર્મિકમય બની ગયું હતું. અહેવાલ મયુર કોદાવલા, ગળોદર. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે તાત્કાલિક સબસ્ક્રાઈબર કરી લેવી.
જિજ્ઞેશભાઈનું સન્માન થવા જઈ રહ્યું છે. હવે બધા આગેવાનો ત્યાં જ રહેજો. પ્રસાદીના દાતા છે, જે આપણી પરંપરા છે, પ્રસાદીના દાતાનું સન્માન ભગત જેમને પદ્મભૂષણથી એવોર્ડ કર્યા હોય એવા આપણા માનવંતા મહેમાન ભીખુદાનભાઈ ગઢવીનું દેવી પુત્ર છે. આપણે બધા એના ચરણોમાં વંદન કરીએ. ખૂબ ખૂબ આભાર અમારા આમંત્રણને માનદેન પધાર્યા તે બદલ. બધાનો એક સાથે એક ફોટો લઈ લેજો.